પીસીબીની ટીમે બાતમીના આધારે સચિન સાતવલ્લા પુલ ઉતરતા અને ઉમરા વીઆર મોલના પાર્કિંગમાંથી દારૂના જથ્થા સાથે પાંચને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. પીસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમીના આધારે સચિન જીઆઈડીસી સાતવલ્લા પુલ ઉતરતા રોડ પરથી કારમાં લવાતા વિદેશી દારૂના જથ્થા સાથે તથા ઉમરાની હદમાં વીઆર મોલના પાર્કિંગમાં દારૂનું કાર્ટિંગ કરનાર ભાવિક અરવિંદ પટેલ, મયંક ઉર્ફે મોન્ટુ હરકિશન પટેલ, જીગર કનુ પટેલ, ચેતન હસમુખ પટેલ અને મિહિર જયંતિ પટેલને ઝડપી પાડી તેઓ પાસેથી બ્રેઝા, ક્રેટા, એસક્રોસ કાર મળી ત્રણ કારમાં લવાયેલા દારૂનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે દારૂનો જથ્થો, ત્રણ કાર, છ મોબાઈલ ફોન મળી 27,26,000થી વધુની મત્તા કબજે દારૂનો જથ્થો આપનાર દમણના ધનસુખ ઉર્ફે ગનોને વોન્ટેડ જાહેર કર્યો હતો.